નમસ્તે બાલ મિત્રો, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, જવાહર નવોદય અને સૈનિક શાળા બાલાછડી માટે આપણે ખાસ મળીએ છીએ. આજનો વિડીયો મિત્રો ખાસ જવાહર નવોદય ની જે પ્રિપરેશન મિત્રો ઓનલાઈન આપણે અમારી સાથે જોડાઈને કરે છે અને એના માટે ખાસ થોડી ઘણી હમણાં જ સૈનિક શાળાનું પેપર મિત્રો 9 તારીખે પૂર્ણ કર્યું. બાળકોના ચહેરા પર ખૂબ ખુશી હતી, વાલી પણ ખુશ હતા. પેપર સિમ્પલ હતું. ઘણા વાલીના ફોન આવે કે ગણિત તો મિત્રો બધા જ દાખલા જે 50એ 50 એ આપણી બુક 1 ત્યારે પણ કીધું હતું, આમાંથી પૂછાણા હતા. નવોદય અને સૈનિક શાળાને રિલેટેડ અમે તમારા માટે જે બુક સાહિત્ય નિર્માણ કરી ખૂબ સફળ છે અને અમને કામ કરવાનો પણ આનંદ છે. જે કાર્ય કરીએ છીએ મિત્રો એનું જો ફળ પણ મળે, સુગંધિત મળે, આનંદદાયી મળે. તમે જો બેસ્ટ કામ કરીને આવ્યા છો માટે તમને બધા અભિનંદનને પાત્ર છો. ઘણા બધા કહે કે સૈનિક શાળાનું પેપર સરળ હતું, મેં પણ જોયું, મારો પણ અનુભવ એમાં આધારે કહીએ પણ સિમ્પલ આપણને લાગે છે, પણ બાળક એની કક્ષાએ મિત્રો 10 અને 12 વર્ષની વય મર્યાદાની વચ્ચેનું બાળક જ્યારે આવી પરીક્ષા આપે કોમ્પિટિટિવ લેવલ, તો બાળક થોડી ઘણી ભૂલો કરે છે અને થવી પણ જોઈએ બાળકથી. બાળક છે એટલે કરે છે, આપણે પણ જોયું, સહજતાથી સ્વીકારવાની વાત છે. પણ મોસ્ટ ઓફ મિત્રો જીકે સિવાયની જો વાત કરીએ તો ભાષા પણ સરસ તમારું પરફોર્મન્સ હતું અને ગણિતમાં તો બેસ્ટ, રિઝનિંગ પણ સરસ કરી ગયા. ચાલો હવે મુદ્દે આજના વિડીયોનો જો મુખ્ય હેતુ છે તો મિત્રો હવે નવોદય, હવે આપણે મિત્રો 30 આપણો ટાર્ગેટ છે મિત્રો 30/4, 30/4 જે એક્ઝામ આપવાના છે નવોદયની. અને હાલ સરકાર દ્વારા જે કોરોનાની ત્રીજી લહેર છે મિત્રો એને ધ્યાનમાં રાખીને ગાઈડલાઈન મુજબ 31 તારીખ જાન્યુઆરી સુધી શાળાઓ બંધ છે. મિત્રો શાળા બંધ છે પણ શિક્ષણ નહીં. એ સમય આ 31, મારે ખાસ તમને કહેવું તો 31/1/2022 સુધી શાળા બંધ છે, તો આ સમયનો મારે આજે સમય મને મળ્યો છે એ સમયનો મારે ઉપયોગ કેમ કરવો? મારું ખાસ કરીને નવોદયને ટાર્ગેટ રાખીને હવે પછી મિત્રો આપણે કોઈ જાતની કચાશ નથી રાખવી. ઘરે છે શાળાનું વર્ક હોય તો મિત્રો હમણાં શાળાના વર્ક જે લોડ હોય છે, તમે પર્યાવરણ છે, અંગ્રેજી, બીજા સબ્જેક્ટને થોડુંક વર્કલોડ વાલીને સમજાવું છું ઓછું કરો અને ખાસ નવોદય ઉપર ફોકસ કરાવો.
જો તમે મિત્રો નવોદયમાં સિલેક્ટ થશો તો તમારા બાળકને છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, 10, 11, 12 ધોરણ ફ્રીમાં ભણશે. ત્યાંની ફેસિલિટી, એના માથાનું તેલથી માંડી કપડા, બૂટ, મોજા બધું ફ્રી આપશે. મિત્રો, તમારો 10 થી 12 લાખ સુધીનો ખર્ચો જે બાળકનો છે ફ્રી થઈ જશો તમે, અને શ્રેષ્ઠ સીબીએસઈ બોર્ડનું શિક્ષણ મળશે. તો શું 4 મહિના હું મારા બાળક માટે ન કાઢી શકું? વાલીને એક પ્રશ્ન છે મિત્રો, વાલી માટે કહું છું કે જો અમે અમારી ટીમ તમારા માટે સમય મુજબ આયોજન લઈને આવતા હોય તો શું તમારે તમારા બાળક માટે ખાસ કરીને આ 3 મહિના ન આપી શકો? બાળક તૈયાર છે, પણ વાલીની તૈયારી કેટલી? મિત્રો, બાળકને તમે જેટલું પણ આપો ને એટલું એક્સેપ્ટ કરશે અને સરસ કામ પણ કરશે. ગઈ વખતે મિત્રો 200, હું બોલું છું, ગઈ વખતે 250 જે બાળકો પાસ થયા મિત્રો, એક બે નથી હો, એક બે બાળક પાસ થાય ઢોલ વગાડવાની વાત નથી આપણે કરતા. 250 આસપાસ બાળકો પાસ થયા. એ ક્યારે થયા છે? હે, એની મહેનતનું પરિણામ. ઓકે, તો ખાસ મિત્રો હવે આપણે જો વાત કરવી છે નવોદયના જે 30 તારીખ 31 તારીખ સુધી રજા છે, એ પછી જે સરકારની ગાઈડલાઈન આવે એ મુજબ ચાલશું. પણ હવે જો વાત કરીએ તો નવોદયના 3 વિભાગ છે મિત્રો. નવોદયનું 3 વિભાગ, એક આકૃતિ જેને આપણે માનસિક યોગ્યતા કસોટી છે, બીજું ગણિત છે અને ત્રીજું મિત્રો ફકરા ભાષાના. ઓકે, તો અમારા તરફથી મિત્રો તમને ખાસ કરીને બે બાબતો સમજાવી છે. આકૃતિના મિત્રો બધા જ ટોપિકના વિડીયો આપણે મૂકી દીધા છે, બુક જો તમે પાસે 2 હોય તો આની અંદર. ઓકે, ગણિત છે તો ગણિતના પણ મિત્રો આગળ આગળ આપણે અત્યારે જો વાત કરીએ ગુણોત્તર પ્રમાણ ચાલે છે, એ સિવાય પણ જો આગળ આગળ જવું હોય તો બધા ટોપિકના 15 15 20 20 વિડીયો અગાઉ મુકાઈ ગયા છે. અને ફકરા છે મિત્રો, ફકરાના પણ બેસ્ટ વિડીયો પણ છે અને ટેસ્ટ પણ છે. મિત્રો, અમે ફકરા માટે તમને વિચાર કરીએ છીએ કે ફકરા માટે તમારા માટે ડેલી એકાત્રે એક વીકમાં મિત્રો 3 ટેસ્ટ, એક વીકની અંદર ફકરાની 3 ટેસ્ટ આપવાનો વિચાર કરીએ છીએ, તમારા માટે બનાવશું આ વર્ષ માટે. ગયા વર્ષે આપણે 50 થી વધુ ટેસ્ટ ફકરાની મૂકેલી છે. જો મિત્રો આ બધી ટેસ્ટ ફ્રી છે હો. અપેક્ષાનો એક ગોલ છે, શિક્ષણ વેચવાનો નહીં વહેંચવાનો છે. અપેક્ષા જ્ઞાન કી એક ચેનલના માધ્યમથી અમે બાળકો સુધી પહોંચવા માંગીએ છીએ અને બાળકોનું સ્કિલ બહાર આવે અને બાળક જાતે કરે. મિત્રો તમે જાતે કરો એ એવો હેતુ છે, એટલા જ માટે અમે અહીંયા જોઈ શકો છો કે બુક આ છે, એની અંદર ફકરા પણ છે. પહેલા પેજ ઉપર મિત્રો અહીંયા ફકરાની ટેસ્ટનો QR code છે, અહીંયા આપ જોઈ શકો છો. અહીંયા આ સ્કેન કરશો એટલે તમને લાઈનમાં 1 થી 50 થી વધુ ફકરાની ટેસ્ટ મળશે અને એ ફકરા અલગ છે, વિડીયોના ફકરા અલગ છે અને મિત્રો બુકની અંદર 100 ફકરા આપ્યા છે. તો એક ફકરાનું કામ પૂરું થઈ ગયું.
દર વીકમાં મિત્રો ગણિતની જો વાત કરીએ તો ગણિત માટે વીકની અંદર અમે એક ટેસ્ટ ગણિત માટે નવી તમારા માટે નવી ટેસ્ટ લઈને આવવાના છીએ. ઓકે, અપૂર્ણાંક ટોપિકથી આપણી જે ટેસ્ટની સિરીઝ છે એ પૂરી કરશું વીકની અંદર. વાલી તરીકે મિત્રો તમને ખાસ કહીએ છીએ કે જ્યારે બાળક અત્યારે દશાંશ અપૂર્ણ, અત્યારે ગુણોત્તર ને પ્રમાણ ટોપિક હોય તો તમે જાતે રોજના મિત્રો વાલીને ખાસ કહીએ છીએ અમે તમને કે ભાઈ સંખ્યા જ્ઞાન 1 તો સંખ્યા જ્ઞાન 2, વિભાજ્યતાની ચાવી, તો આ ત્રણ ટોપિકમાંથી તમે 10 દાખલા બનાવો, પેલા બીજા ત્રીજાના, અને બાળકને રોજ તમે કરાવો. તો એનો મતલબ શું? આ જ બુકના દાખલા તમે ત્રણ ત્રણ ગોતો. મિત્રો આની અંદર 4000 થી વધારે દાખલા આપેલા છે અને વિડીયોની અંદર જો વાત કરીએ તો 8000 તો વિડીયોના છે. મિત્રો ગણિતની વાત કરીએ તો ગણિતના આપણે 700 વિડીયો છે, તો આ 700 વિડીયોના તમે દાખલા ગણી લેશો. બુકના દાખલા, બુકની અંદર જો વાત કરીએ તો ગણિત માટે આપણે 4000 દાખલા આપ્યા છે. તો આ જ દાખલાને હું એમ નથી કહેતો કે આનાથી તમે જાતે બનાવો, આ જ દાખલાને રિપીટેશન કરો, પેલું બીજું ત્રીજું ચેપ્ટર મિક્સમાં મિક્સ કરીને આપો અને બાળકને રોજ એક ટેસ્ટ લેવાનો એક પ્રયાસ તમે કરો. મિત્રો હું ગયા વખતે જામનગર ગયો હતો તો મંથન એક બાળક છે, તેના વાલી શિક્ષક છે, તો એના મંથન એના પપ્પાએ સરસ મજાની ટેસ્ટ બનાવી અને સૈનિક શાળા માટે અત્યારથી જ મિત્રો આ ત્રણેય વિભાગ એના પૂરા થઈ ગયા છે. હવે આ 4 મહિના શું કરશે? તો એ પેપર આપશે. તો એનું કામ સૈનિક શાળાના કારણે આખો સિલેબસ એના પપ્પાએ પૂરો કર્યો, એના મમ્મીએ ઘરે ધ્યાન આપ્યું અને ત્યારે એનું બાળકનો સિલેબસ જાન્યુઆરીમાં પૂરો થયો. અત્યારે જો તમે જાગ્યા હોય તો પણ તમારા માટે ઉત્તમ તક છે કે તમારી પાસે મિત્રો 3 થી 4 મહિના, 3 માસથી 4 માસ આસપાસ આપણો સમય છે મિત્રો. ઓકે, એટલે મૂંઝાવાની જરૂર નથી. હમણાં જ હું યાજ્ઞિક જામનગર ગયો તો યાજ્ઞિક નામનો ઢીંગલો એના ઘરે મળ્યો. એના મમ્મી સવારે હું એના ઘરે ગયો ત્યારે મમ્મી એ જ બાળકને યાજ્ઞિકને દાખલા કરાવતા હતા. ઓકે, તો કહેવાનો મતલબ કે આજે વાલીની પણ ભૂખ છે કે એનું બાળક નવોદયમાં જાય. તો એના વાલીને મેં સમજાવ્યું કે કઈ રીતે આપણે તૈયારી કરવી, આપણી દિશા કેવી હોવી જોઈએ. જો એ યોગ્ય દિશામાં આપણે ચાલશું. ઓલી બુક બજારમાંથી તમે 4 બુક લઈને આવ્યા, અત્યારે આ બુક, આ બુક, આ બુક, મિત્રો કોઈ જ બુક તમે પકડવાની રહેવા દો. અપેક્ષા સાથે જોડાઈને તમે આટલું કરો, પછી તમને સમય મળે XYZ તમે 5-6 બુક બીજી મળતી હોય તો કરો. એટલા માટે અમારા વર્ષોના અનુભવ, જો વિશ્વાસ રાખતા હોય તો તમે આ બુક અને આ બુક બંને કરી લ્યો. ઓકે, ગણિત અને મિત્રો આકૃતિ ફકરા અમારી તો તમારા માટે ઇનફ થઈ જશે. 4,000-4,500 દાખલા, વિડીયો છે, ઘણું બધું તમને સાહિત્ય આપ્યું છે. તો આ રીતે આપણે તમારા માટે ફકરા વિકલન આપશું, ટેસ્ટ ગણિતની પણ આપશું, આ જે અપૂર્ણાંક ટોપિકથી ચાલુ કરવાના છે. બીજી બાબત છે મિત્રો ખાસ કરીને તો મોડલ પેપર. હવે મિત્રો મારે તમને વાત કરવી છે મોડલ પેપર વિશે.
મિત્રો, હવે જો તમારો સિલેબસ પૂરો થયો છે, જે પણ વાલીએ નવોદયના ગણિતના ટોપિક અગાઉ કરી લીધા હોય, જેમ કે મંથને પૂરા કર્યા છે, યાજ્ઞિકે પૂરા કર્યા છે, એ રીતે અલગ અલગ જિલ્લામાં ઘણા બધા બાળકોના કોલ પણ આવે છે કે એને પૂરું કર્યું છે. ઓકે, નેન્સી કરીને ઢીંગલી એને પણ પૂરું કર્યું છે, બરાબર. તો ખાસ તમે મોડલ પેપર ઉપર હવે ફોકસ કરો જેટલું પણ થાય. મિત્રો હજુ બોલું છું, નવોદયની અંદર જો સિલેક્ટ થવું હોય, નવોદયમાં મેરિટમાં આવવું હોય તો ઓછામાં ઓછા મિત્રો 100 પેપર આપણે કરવા જોઈએ, 100 પેપર. અને મારા અનુભવ છે મિત્રો, ગયે વર્ષે જે સિલેક્ટ થયા એના ઇન્ટરવ્યુ લીધા, એની સાથે વાત કરી તો અપેક્ષાના ગયે વખતે આપણે 20 મોડલ પેપર હતા, બીજા અલગ હતા, તો આમ કંઈક 30-35 પેપર આપ્યા હતા, તો એ 30-35 પેપરને રિપીટેશન કર્યું. એક વાર પૂરા થયા, બીજી વાર જો તમે લીધી નથી બુક તો આ મોડલ પેપરની બુક પેલા જોઈ લો. આજે 35 મોડલ પેપર છે મિત્રો, એ તમારા માટે એકમ હુકમનો એકો કહી શકાય, તમારા માટે બેસ્ટ છે. તો આ 35 મોડલ પેપરમાં પેલા વાલીને એક સૂચના આપી દઉં કે આની પાછળ છેલ્લા પેજે આપણે આન્સર આપ્યા છે. પેલા તો OMR sheet આપી છે, બીજી બાબત જોઈએ તો એની પાછળ મોડલ પેપરના જવાબ આપ્યા. તો આ જવાબ તમે તમારી પાસે ફાડીને રાખી દો, આ પેજ તમે ફાડી અને તમારી પાસે રાખી દો અને પછી બાળકને આ બુક આપવાની રહેશે. ઓકે, પેલું કામ મિત્રો મોડલ પેપર લેવાના છે, એના આન્સરો, આન્સર કી છે તમે કાઢી લ્યો, ઓકે, તમારી પાસે રાખી દો. અને બાળકને જો કમ્પ્લીટ કોર્સ પૂરો થયો હોય તો ગણિત, ફકરા અને આકૃતિ બધું કમ્પ્લીટ થઈ ગયું છે તો તમે પેપરની શરૂઆત કરી શકો છો. જેની અંદર મિત્રો બુકની અંદર આપણે 25 પેપર આપ્યા છે, એ 25 25 પેપર કરો. એક પેપર મિત્રો આકૃતિ વિભાગ છે, ઓકે, પછી ગણિત વિભાગ છે, પછી મિત્રો ફકરા છે. તો અહીંયા તમારા માટે મિત્રો એનાલિસિસ, દરેક પેપર વાઇઝ અમે એનાલિસિસ માટેનું પેલું પેજ આપ્યું છે. પહેલા જ પેજ ઉપર મિત્રો તમારા પહેલા મોડલ પેપરમાં પ્રશ્નપત્ર 1, તેમાં તમારા માનસિક યોગ્યતાના કેટલા છે, અંક ગણિતના કેટલા અને ફકરાના કેટલા ગુણ આવ્યા આમાં. ઓકે, આ ગુણ આપેલા છે એ તમે લખી પણ શકો છો અને બાળકને ખાસ કરીને તુલનાત્મક બાળકનો જે ગ્રાફ છે એ વાલી જાતે ઘરે બેસીને મેળવી શકે. આકૃતિની જો વાત કરીએ તો આકૃતિમાં એને મિત્રો 48 આવ્યા હોય સમથિંગ સમજી લ્યો. અહીંયા મિત્રો 25 માંથી 25 આવ્યા, અહીંયા 25 માંથી 25 આવતા હોય તો આપણે ગણિતની આકૃતિમાં બે ખોટા પડ્યા એમ સમજીએ, XYZ આપણે રોજ ઉદાહરણ લઈએ છીએ અહીંયા, તો એ બે દાખલા કયા ખોટા પડ્યા સમજી લ્યો કે ભાઈ આ બે આકૃતિ ખોટી પડી તો કયા ટોપિકની આકૃતિ એને ખોટી પડી, દર્પણ ખોટી પડી છે. ઓકે, તો દર્પણનો વિડીયો જોવડાવો. ગણિતની વાત કરીએ તો ગણિતમાં મિત્રો એને 20 આવ્યા છે, 4 5 પ્રશ્ન, 5 એટલે 4 પ્રશ્ન ખોટા, એટલે 4 એટલે 5 ગુણ ખોટા પડે. ઓકે, તો અહીંયા તમે એ ચેક કરો કે આ ચાર પ્રશ્ન કયા ખોટા પડ્યા છે, લસાગુસાના છે, અપૂર્ણાંકના છે, પરિમિતિના છે. ઓકે, તો એ ચાર દાખલાની પેટર્નને તમે રિપીટ વિડીયો કરાવો, એક દિવસ એને પાછા વિડીયો જોવડાવો અને પછી એક દિવસ મૂકીને બીજે દિવસે એની તમે પેપર નંબર 2 આપો, પેપર નંબર 4, એમ આમ કન્ટિન્યુ મિત્રો રોજ ટેસ્ટ લેવાની. 10 પેપર પૂરા થાય તો એનો ગ્રાફ કરી અને મને વોટ્સઅપ કરો કે ભાઈ અમારા બાળકને આ રીતે. કોલ નહીં મિત્રો, મને કોલ ન કરતા, મને મેસેજ કરવાનો, ખાસ કહું છું મેસેજ કરો, કોલ કરતા નહીં. ઓકે, ખાસ ઘણા બધા નાના નાના બાબતો પ્રશ્ન લઈને મને કોલ આપે તો મને એ બાબતે નથી ગમતું. હું પણ મારા કામમાં છું, તમારા માટે હવે ના નેક્સ્ટ પ્લાનિંગમાં અમે છીએ. સેમિનારનું પણ પ્લાનિંગ કરવાનું છે, તમારો સિલેબસ પૂરો કરવાનો છે. તો ખાસ તમારા તરફથી મિત્રો એક સહકારની અપેક્ષા છે, એ એટલે કોલ ન કરો. દાખલો ના આવડે તો વિડીયો જુઓ, મને કોલ કરીને પૂછો નહીં. એના માટે તમે કહેતા હોય તો એક ચોક્કસ સમય રાખશું, બરાબર? અહીંયા તમે જે વાલી છે તે વાલીએ 25 પેપર આ બુકના પ્લસ પૂછાયેલા અગાઉના વર્ષના 2013 થી મિત્રો આપણે 2021 સુધીના પેપર આપેલા છે અને 35મું એક પેપર તમને બુકની અંદર આપેલું છે. જે પણ બાળકોએ નથી બુક લીધી તો લઈ લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે 35 પેપરની આખી બુક છે. પાછળ પણ મિત્રો અહીંયા QR code થી પેપર તમને આપ્યા છે. આ સિવાય આપણે ફ્રી પેપર મિત્રો આ 35 પેપર કરતા આપણે 4 પેપર તમને ફ્રીમાં આપેલા હતા દિવાળી ઓફરમાં, એ પણ મારી પાસે છે. ઓકે, એ સિવાય હજુ પણ મિત્રો સેમિનારમાં આવશો ત્યારે તમારા માટે અલગ કન્ટેન્ટ તૈયાર કરીએ છીએ તમારા માટે કે ભાઈ આ રીતે કરીએ અને બેસ્ટ આપણું પરફોર્મન્સ આવે. નવોદયની અંદર જે રીતે નીરજ ચોપરા એમ કહેવાય ને ભાલો ફેંકીને ઓલિમ્પિકની અંદર ગોલ્ડ લઈ આવે, એમ આપણે પણ આપણા શાળાનું, માતા પિતાનું, આપણા ગામનું ગૌરવ વધારવાનું છે. અપેક્ષા જ્ઞાનકી પરિવાર તમારા માટે મહેનત કરે છે. જીતુ સરની પણ ઈચ્છા છે કે તમારો ફોટો બુકમાં આવે. ઓકે, તો એ રીતે અમારું ગૌરવ વધે. અમને પણ કહી શકીએ કે આ વખતે અમે કીધું તું અબકી બાર નવોદય પાસ, તો 35 થી 250 થી વધુ અમારે પણ આ વખતે પાસ કરાવવા છે. તો બસ તમારો સાથ સહકાર. અને મિત્રો આ બધું કાંઈ કન્ટેન્ટનો કોઈ પણ જાતનો ચાર્જ નથી, બધું ફ્રી છે. જે તમે બુક્સ તમે મંગાવશો તો તમને ચાર્જ લાગશે ને એ પણ તમને હવે સ્ટેશનરીમાં મોટે ભાગે બધી જગ્યાએ અવેલેબલ છે. એટલે તમે સ્ટેશનરીએ જઈ અને અપેક્ષાની બુક ખાસ કહેવાની લાભશે. ઓકે, તો તમારા કઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો મને ખાસ કોમેન્ટ આપજો, એના ઉપર આપણે વિડીયો લઈ ફરી તમારા માટે પ્લાનિંગ કરશું, ચર્ચા કરશું. અત્યારે તો મિત્રો 31 તારીખ સુધી હું બોલું છું મિત્રો, આપણે જે 31 તારીખ છે, 31 જાન્યુઆરીમાં આપણને મળેલી છે, એ દિવસનો સદુપયોગ કરી અને મોટે ભાગે આપણે ગણિતનો સિલેબસ પૂરો કરવો છે. મિત્રો ગણિતનો સિલેબસ પૂરો કરવો છે અને વાલીએ મિત્રો મિશ્ર એટલે તમે અલગ અલગ ટોપિક 1 થી 3 ટોપિક પ્રકરણ ભેગા કરી ટેસ્ટ લે, પછી 1 થી 5 ચેપ્ટર ભેગા કરી ટેસ્ટ લે, 10-10 માર્કની જાતે ટેસ્ટ બનાવે, પછી 1 થી ને 5, 3, 4 થી 6, પછી 5 થી 10, આવી રીતે બબે બબે ટેસ્ટ બનાવતા જાય અને બાળકનો મહાવરો કરાવતા જાય, બાળકને મૂલ્યાંકન કરાવતા જાય. કાંઈ છે ને અઘરું મિત્રો, એકદમ સિમ્પલ હોય છે. બસ તમારે થોડો સમય આપવાનો છે. આપણા જ દાખલા, આપણી જ બુકના દાખલા તમે રિપીટ કરો, બીજું કાંઈ જ કરવાની જરૂર નથી. બે વખત ત્રણ વખત મિત્રો આ ગણિતની બુક પૂરી થઈ જાય, હું ગેરંટી આપું છું કે નવોદયની અંદર આ બુકની બહાર દાખલો નહીં જાય, નહીં જાય ને નહીં જ જાય. સૈનિક શાળામાં જો આમાંથી પૂછાતું હોય તો નવોદય તો મિત્રો એના કરતા લેવલ નીચું છે. સૈનિક શાળાના દેવના દાખલા મિત્રો અપ હોય છે, આ વખતે એ પણ સિમ્પલ દાખલા હતા. તો આ સિવાય મિત્રો તમને 35 પેપર આપેલા છે. એ સિવાય 800 વિડીયોની અંદર બધા દાખલા અલગ છે. તો વિડીયોના દાખલા બુકમાં ગણજો, કેમ કે તમારે સેમિનારમાં આવવું હોય તો વિડીયોના દાખલા જ તમારા માટે ખાસ મુખ્ય ભૂમિકા ભજવશે. અત્યારથી કહું છું, એકાદ મહિનામાં આપણે આયોજન કરશું. કોરોનાની સ્થિતિ છે, એમાં આપણે સાવચેતી રાખવાની છે. ઓકે. અને મિત્રો ઉત્તરાયણનો તહેવાર પણ આવશે, તો બધા બાળકોને પતંગ ચગાવે, ઉત્સવનો આનંદ લે, તલ ગોળ અને લાડુ પણ ખાય, મજા પણ કરે, પણ સાવચેતી રાખે. મિત્રો કોરોના છે એટલા માટે આપણે આપણા મમ્મી પપ્પાનું, આપણા પરિવારનું, મારે પોતાનું ખાસ ધ્યાન રાખવાનું છે. માસ્ક પહેરવાનું છે, બહાર જવાનું નથી. બસ વિડીયો લઈ અને સ્ટાર્ટ કરી દો. ઓકે, જ્યાં પણ અટકો ત્યાં અમે તમારી સાથે છીએ. અને આજે 31 તારીખ સુધીમાં મિત્રો આપણે સવારે અને સાંજે વિડીયો આપવાનો પ્રયાસ કરશું. એટલે બે વિડીયો આવશે, તમે જોજો અને બસ આગળ વધવાનું છે. કાંઈ તમારી રિક્વેસ્ટ હોય, તમારી કઈ માંગ હોય કે આ ટોપિક પર અમને વધારે ભાર આપો, તો અમે એ ટોપિક ઉપર વધારે અલગથી વિડીયો લઈને આવશું, તમને સમજાવશું. તમારા પ્રશ્નો હોય તો એક સ્પેશિયલ વિડીયો રવિવારે પ્રશ્નોત્તરીનો રાખશું. ઓકે, બસ અહીંયા સુધી રાખું છું, ફરી મળીએ. પણ અબકી બાર નવોદય પાસ બોલવું નથી મિત્રો, કરી બતાવવું છે. ઓકે, તો બધા બાળકોને શુભકામના મકર સંક્રાંતિની અને પરીક્ષાની એડવાન્સમાં તૈયારી માટે. બસ હવે લાગી જાઓ. જય હિન્દ, જય ભારત.